હે ભગવાન, હે ઈશ્વર, મારા ભોળિયાનાથ, આ મારો ઘર, પરિવાર, મારું ખેતર બધું હેમ ખેમ રાખજે અને આ મારો પરિવાર હસતો ખેલતો રહે ને એવી પ્રાર્થના કરું.
હા બાપુ, હા.
બાપુજી, ભાઈ.
અરે
આવી ગઈ તું.
પણ આપણું ગામ જો ને, કેવા રસ્તા છે, ખાબડ ખુબડ આમ તેમ, મારું ચપ્પલ તૂટી ગયું છે.
બધા આ થોડો વિદેશ છે, આ ગામડાના રસ્તા તો આવા જ હોય ને.
ગામડાના રસ્તા કાચા જ હોય.
હા.
હવે એમાં આપણે હરખું ધ્યાન રાખી ન હાલીએ ને તો ચપ્પલે તૂટે ને ચપ્પલ તૂટતા પેલા પગે તૂટે.
હા, બધા શાંતિથી ચાલવાનું. કાંઈ નહીં, આ આપણો ગામનો ઓલો મોચી છે ને, એ હંધાય.
અરે બાપુ, એના ચપ્પલ તો જોવો તમે, આપણા ગામના મોસીને હળે નહીં હુજે કે આમાં ક્યાંથી ક્યાં હાંધવાનું.
બાપુજી, તમને એમ પૂછવા આવી કે રસોઈમાં શું બનાવું, શું જમશો તમે એ કહો ને.
હા, જો બેટા, સારા ભાવથી અને પ્રેમથી તમે જે પણ રસોઈ બનાવશો ને એ હું પ્રસાદ સમજીને હું આરોગી લઈશ.
બાપુજી, તો પણ તમે કહો ને શું બનાવું, તમને જે ભાવતું હશે ને એ જ બનાવીશું. તો
અરે જો બેટા, મારો આગ્રહ શું કામ આટલો બધો રાખો? તમે જે બનાવશો ને એવું પ્રસાદ સમજીને આરોગી લઈશ, બરોબર ને બેટા?
પણ બાપુજી, છતાંય કહી દો ને મને, એટલે ખબર પડે કે મારે શું બનાવવું.
અરે બાપુજી, તમે એને કહી દ્યો,
જો બેટા,
હા
નહીતર એ તમારો જીવ જ નહીં મેલે.
તો એક કામ કરો, રીંગણા બટેટાનું શાક અને દાળ ભાત બનાવી નાખજો.
હા, પણ બાપુજી તુરિયા જ પડ્યા છે.
તો બેટા હું કામ મને પૂછો છો તમે?
હા,
પૂછું તો ખરું ને બાપુજી, તમને પૂછ્યા વગર મેં ક્યારેય રસોઈ બનાવી છે? અને બેન બા, તમે શું ખાશો?
જો મારે તો પીઝા, બર્ગર, ફ્રેન્ડ્સ એવું ખાવું છે, મને આવું દેશી નહીં ભાવે.
આ શું કહેવાય?
બાપુજી, એ બધું મળે પણ અહીંયા નહીં.
હા
એ બધું છે ને બહુ દૂર જવું પડે ઓલી સિટીમાં, અને ત્યાં કોણ લેવા જાય? હું તમને છે ને મસ્ત પેલા દેશી રોટલા આવે ને એ ટીપીને ઉપર મસ્ત ચોપડીને ખવડાવી દઈશ.
માખણનું લોન.
હા હા બેટા,
હા
તો બનાવો, હું ટેસ્ટ કરું.
હા હા.
હા, ભલે.
બાપુ, ખેતરનું કામ બધું પતી ગયું છે.
હા બેટા, હા
એ મોટા ભાઈ, હું ખેતરનું કામ પતી ગયું છે.
અરે પણ
હવે નદીનો પાળો છે ને બાપુ, તૂટી ગયો છે.
તો હરખો થઈ જાય. તું પણ આટલો બધો ગરમ હું કેમ થાસ?
અરે એનો ઉપાય કરો.
અરે હા હા
અરે ભાઈ સાહેબ, ધીરે ધીરે બોલ ને, આમને બીવરાવે તું બેઠો બેઠો.
બાપુ, ઘરે તો છે બધું.
તને ન ખબર પડે, તું હાવ ગાંડીની છો. અને તું આ કેવા કપડા પહેર્યા છે? આ કઈ જટિયા રાખવાની ફેશન કરવા આવી જાય કઈ ગામમાં?
અલા પણ પહેરવા દો ને.
અરે ગામમાં આવું બધું નો હાલે ભાભી.
અરે ગામમાં નો હાલે.
તમારે ગામને કઈ કેવું છે?
અરે અમને નથી પહેરવા દેતા, આમને પહેરવા દો, વિદેશમાંથી આયા છે.
અરે પણ વાળમાં આમાં વાંધો શું છે ઈ કે ને?
એનો ટાઈમ છે પહેરવાનો,
આ વાળ ફર્સ્ટ ક્લાસ વાળ છે, આમ તો કેવા ભૂરા ભૂરા કરીને આમ લાગે છે ને વિદેશની.
ભૂંડીની લાગે, ભૂંડીની.
એ
એ બેટા,
એનો સમય છે પહેરવાનો, પહેરવા દો.
તને ના ખબર પડે, તું ગામડામાં રહે છે ને એટલે તને નથી ખબર. તું સિટીમાં જા તો તને ખબર પડે કે ફેશન કોને કહેવાય. તું તો ગામડામાં રહીને ગામડાના ડોબા જેવો છે.
હા
હા,
અચ્છા અચ્છા ડોબી, મને એક વાત કે, નદીનો પાળો તૂટી જાય એટલે એને શું કહેવાય?
નદીનો પાળો તૂટો કહેવાય.
નદીનો પાળો તૂટો.
હા.
હાવ ડોબા જેવી છે. કાલે તો ઝટિયા કપાઈ નાખજે ને એક
અલા પણ એક મિનિટ, મારી વાતો સાંભળો.
અલા માથાકૂટ શું કામ કરો છો તમે?
અરે હું શું કહું, હું તો રાંધવાનું પૂછવા આવી હતી અને તમે લોકો આ હું વાતો લઈને બેઠા. હું જાઉં છું, મારે મોડું થાય, તુરિયા સમારવાના બાકી.
અરે ભાઈ સાહેબ તું જા, આ તુડિયા તુડિયા શાક બનાવી જા
હા હા
હા
તું.
તમે હા
અરે ચાલો ભાભી, હું તમારી મદદ કરું.
હા, હાલો હાલો.
હા
તો હું ઊભી ઊભી ડાચું જોશો જાને.
આ તો જાવ જ છું. જ્યારે હોય ત્યારે રાડો જ નાખતો હોય, રાડો જ નાખતો હોય, બીજું કઈ કામ જ
અરે બે તું અહીંયા બે.
હા હું બાપુ, તમે આ ઝટિયાળી ક્યાં ભણાવી ગણાવી મોટી કરી.
બે બે બેટા બે. આ ઈ માથાકૂટ મૂકીને શું છે પાડાનું ઈ કે?
જો
સારું બાપુ, હું ખેતર જાઉં.
હા ઉભો રે ઉભો રે.
અરે ભાઈ ઉભો તો રે, પાળાની વાત ચાલુ છે.
એક એક
આ પાળો બધું હરખું કરવું પડશે, ઘડીક ઉભો રે. હા ભલે હું કે
જો કાલે છે ને આપણે મુખી બાપુને મળવું પડશે અને બધું કેવું પડશે કે અમારે છે ને એટલી વસ્તુ જોઈએ, પાળો તો આપણે બાંધવો જ પડશે બાપુ.
હા, થઈ જાય બસ. અને સમજાય ને?
થઈ જાય ભાઈ, એટલી બધી ઉપાધિ હુલિયા કરે તું.
હા હા
અને હાલ મોટા આ ઓલીને છે ને તો સમજાય તું જા.
અરે એને ન સમજાવી બાપા, હવે જે છે એ બરોબર છે. તું એ વાડીએ જાય ને યારે.
હા બાપુ ખોટી ભણાવી નહીં નવાઈ ની એને.
તું સમજી જા ને અમારે એટલે બધું સમજે. હા હારું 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 હારું.
એ પણ હા ખરેખર હો, તમરી ખાઈ ગયેલો મગજ છે આનો.
આનો મગજ છે ને કઈ હું
આ તમે તે આ નાનપણથી બગાડ્યો. આ અત્યાર સુધી તમે કઈ બોલ્યા નથી ને, આ બધો એનો પ્રતાપ છે.
હવે તું બોલ,
હું બોલું, મને તો હામું મારવા દોડશે હું બોલી તો.
એ જ વાંધો છે. આખું ઘર બીવે છે એને.
હવે કાંઈ નહીં બાપુ, હું છે ને આ સરપંચને અહીંયા જવું છે, મારે થોડું કામ છે, પતાવતો આવું, ત્યાં ખાવાનું તૈયાર થઈ જાય.
હા છે હા પછી વેલા ટાણા આવી જાય છે
એ હા
છોકરા હે યાર.
બાપુ, હા હું શું કહેતો હતો તમને,
હમ બોલ.
આ વખતે ધુફણિયા મારા મામાનો છોકરો છે ને સહેલો, આ એના લગ્ન છે, તો હું એમ કહેતો હતો કે કોણ કોણ જાહું?
હવે તમે કોક બે માણસ જઈ આવજો ને, મારું શું કામ છે એમાં?
અરે પણ બાપુજી બે માણાથી નહીં હાલે, આ હગા મામાનો દીકરો છે. હું તો એમ કહું છું આ બધાએ જવું જોઈએ આપણે.
ભાઈ રમેશ, એક વાત કહું,
બોલો ને.
ઘણા સમયથી એક વાત મનમાં દબાવીને બેઠો.
અરે બાપુજી, એવી રીતે કઈ વાત છે કે તમે આટલા સમયથી દબાવીને બેઠા છો? અરે બોલી નાખો ને.
જો બેટા, હવે આટલા વર્ષોથી આ આખો ઘર, પરિવાર, ખેતર આ બધું સંભાળું.
હા બાપુજી.
તું મોટો છો, સમજુ છો, એટલે બધું કામે કાજે તું પૂરો છો. મને તારી ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે, તું આ બધું સંભાળી લે. હવે હે ને, હવે મને તું નિવૃત્ત કરી દે.
અરે બાપુજી, આ કેવી વાત કરો છો તમે? હા જુઓ, આ વ્યવહાર વ્યવહાર સંભાળવાની વાત તો બરોબર છે, એ તો હું સંભાળી લઉં, પણ આ તમે આ નાનાને તો જાણો છો. હા મારાથી એ નહીં સંભાળે, કારણ કે એનો મગજ કેટલો છે.
અરે એ બધું થઈ જાય. ના ના,
શેની વાત કરો છો?
અરે આ બાપુ જો ને, આ બાપુ એમ કહે છે કે હવે આ ઘરનો વ્યવહાર બધો તું સંભાળી લે.
અરે તમે એકલા ક્યાંથી સંભાળતા હતા ભાઈ? અમે બે જીવતા છીએ હજી.
અરે પણ જીવતા હો તો ઘરનો મોભી, ઘરનો મોટો હોય ને એ વ્યવહાર સંભાળે. તમે બે હજી નાના છો, સમજણમાં નાના છો, ઉંમરમાં નાના છો.
અરે બાપુજી, જો વ્યવહાર એને સંભાળવો હોય તો ભલે નહીં સંભાળતો.
અને સાંભળ,
હવે આમ પણ અત્યાર સુધી તમે સંભાળતા હતા તો હવે નાનકો સંભાળશે. હા, મને કઈ વાંધો નથી.
જો એ નહીં બને. અને જો બેટા, આ વર્ષોથી ને પેઢી દર પેઢી આવેલું આવે છે. ભગવાન રામને જ ગાદી મળી હતી ને, આ ભરતને બિચારાને કેટલું સંકટ હતું.
તું હું હા પાડે છો? ભગવાન રામ જેવા ભાઈ તો હોવા જોઈએ ને. આની નજર છે ને આપણી વાડીમાં છે, બીજે ક્યાંય નથી.
હા, હું ગાંડા જેવી વાત કરે તું?
અરે ગાંડા જેવી ઓલીએ તો છે ને ભાઈ ભવ દીધો છે, ભવ. મુખી બાપુએ ચોખ્ખી ના પાડી દીધી, એક ખર્ચો નહીં આપું.
પણ કેમ?
અરે બપોરે ગઈ હતી ના રસ્તા રિપેર કરાવવા,
રસ્તા રિપેર કરાવવા?
આખી સભા બોલાવી. જો આવી આને નખરા જોવો.
અરે પણ હું કર્યું એને?
ચલો આપણે સેલ્ફી લઈએ, સેલ્ફી.
અરે
અરે તું પેલા મને એ કે આને શું કર્યું?
હું કર્યું? હું
ગામમાં સભા બોલાવી, બધી મહિલા, પુરુષો, દાદા દાદી બધાને બોલાવ્યા અને કીધું કે આપણા ગામના રસ્તા કેટલા ખરાબ છે, આને રિપેર કરાવવાની જરૂર નથી. મારું ચપ્પલ તૂટી ગયું. હવે એક સામાન્ય ચપ્પલ તૂટ્યું હતું ને,
બરોબર છે, તો બરોબર છે એ વાત. એને આ રોડ રસ્તા હરખા તો કરવા છે ને બાપુજી.
આ ગામ સુધારાની વાતો કરે છે.
પણ આવા ઝટિયા લઈને ન જવાય બાપુ, કેવું લાગે ના
પણ કેવી વાત કરે તો હું એ ટકો કરાવી નાખે?
ઓ હેલો, તું ગામડામાં રહે છે ને એટલે તને કાંઈ ખબર નથી, બરાબર? આ મુખી છે, આ ગામ છે, એ બધા સાથે મારે શું લેવા દેવા? મારી life છે અને હું એન્જોય કરવા માટે આવેલી છું, તો હું તો હરવા ફરવાની છું, એન્જોય કરવાની છું. અને અત્યારે ઇન્ટરનેટ કેટલું આગળ છે તને ખબર છે? હું બધાને સમજાવતી હતી કે આ ગામ આટલા રસ્તા, ઓલો નાળી નાળા શું કઈ તૂટી ગયું છે ગામનું?
અરે
પાળા.
ચપ્પલ તૂટી ગયું, તને શું ખબર હોય?
હવે 100 રૂપિયાનું ચપ્પલ તૂટી ગયું, એમાં ભાઈ એટલી બધી બબાલ કરવાની શું જરૂર હતી?
સાચી વાત.
ના, એ વાત બરોબર છે, 100 રૂપિયાનું ચપ્પલ હતું, પણ આ ગામના રોડ રસ્તા, અવેડો, આ બધું હરખું કરવાની આ સરપંચની જવાબદારી બને કે ન બને? તું જ કે.
ભાઈ આપણી વાડીમાં છે ને ઢેફાઈ છે, ઢેફા હરખા કરે ને તોય બહુ છે.
અરે પણ ગાંડા, ઢેફા તો આપણા ખેતરમાં ન હોય તો ક્યાં હું આ ઘરમાં હોય ઠેફા? આ કેવી વાત કરે બાપુજી, આને સમજાવો ને તમે.
હવે તમે શાંતિ રાખશો. હે ભોળિયા મહાદેવ, હવે તું સંભાળ આ બધું. આ ઘરમાં કંકાસ થાય ને ઈ ઘરની કોઈ દી પ્રગતિ ન થાય, એટલું યાદ રાખજો.
અરે બાપુજી, હું છે ને આ ઘરમાં કંકાસ કરવા માંગતો જ નથી. આ વ્યવહાર એને જોતો હોય ને તો એને આપી દો, આ મારે નથી રાખવું.
ના,
તું કેમ મૂંગો બેઠો છે? બોલ ને કાંઈક, આને આને સમજાય તું આને.
એ આખા ઘરમાં જો સમજણો માણા હોય ને તો આ એક જ છે.
એટલે બિચારું હાલતું નથી. એ
અને ભાઈ, વન life નો લિમિટ. મારી life છે, હું મારી રીતે એન્જોય કરીશ. તારા કહેવાથી હું નહીં ચાલું. તમે કહી દેજો બાપુજી અને મોટા ભાઈ, તમે ભાઈને સમજાવી દેજો કે હવે મારી life ઉપર ઈ કઈ રોકટોક ના કરે ને હક નહીં જમાવે. ઈ ગામડામાં રહે છે એટલે એને નથી ખબર પડતી કે life કોને કહેવાય એમ. અને ગામના તું રોડ રસ્તા એકવાર ચેક કર.
હા, તો હું બોલે ઓલું વન લાઈન ને વન ફાઈન ને બધું,
અરે બેટા શાંતિ રાખ.
જો,
બધું ઇંગ્લિશમાં નહીં બોલવાનું બેટા અહીંયા.
હા બેટા, ગુજરાતીમાં બોલ.
મારી માં મને અંગ્રેજી નથી આવડતું અને તું હું બોલી મને કાંઈ સમજાતું નથી, પણ હું તને એક વાત તો ચોક્કસ કહી, તું છે ને થોડીક વાર શાંતિ લેજે એટલે અમારા પાળાના કામ ચાલુ થાય. મુખી બાપાએ ના પાડી દીધી, ભોગવો બાપુ હવે તમે.
પણ આ છોકરાને હું એટલે જ હું તમને કહું છું બાપુજી, આનો મગજ છે ને બહુ ડેન્જર છે.
એટલે જ કહું છું, વ્યવહાર તું સંભાળી લે. હો વાતની એક વાત, બીજું કાંઈ મારે સાંભળવું જ નથી.
અરે બાપુજી,
સાચી વાત છે બાપુજીની. એટલે જ હું કાંઈ બોલતો નતો કે ઘરમાં મોટા વડીલ પછી મોટા ભાઈનો જ.
અરે એ વાત તારી બરોબર છે, પણ હવે આનો મગજ તે જોયો, હમણાં હું વ્યવહાર લઈ લઈને એટલે કાલ સવારે ડખા ઊભા થાય ઘરમાં.
અને સાંભળો, આ સોડી બિચારી કેટલા વર્ષે આવી છે, એને કંઈક ફેરવો.
હવે એ કઈ નાની થોડી છે તે અમે ફેરવવા લઈ જઈએ. હવે એ એની જાતે જઈ આવે એવડી થઈ છે.
અરે એને
પણ હું જઉં છું તો ભાઈ કેવા ઝઘડા કરે છે. મોટા ભાઈ, તમે તો જોવો છો ને.
હવે એ આ તમે નાના નાના હતા ને તેદુના બે બાજ બાજ કરો છો, હજી સુધી તમારું બાંધવાનું બંધ નથી થયું.
પણ તમે પણ છો ને નાના ભાઈ પણ છે, એ કઈ નથી બોલતા, એને જ શું લેવાને બોલવું જોઈએ?
એ મોટા હાલ આપણે, તું હાલ લે બાપા, આપણે મુખી એ કામ નથી કર્યું તો ઉપરના એની મુખીના ઉપરના ને મળવું પડશે ને.
ના, હું સમજાવું છું ભાઈને.
પણ જ્યારે હોય ત્યારે મુખી મુખી ગામ મુખી ફેમિલી નું જો ને ભાઈ પેલા.
એ બેન, હું સમજાવું છું ભાઈને.
બસ બેટા બસ, તું શાંતિ રાખ.
હું સમજાવું છું. હાલ આપણે મુખીને
તું બે જાય
તું બેહી જા, બેહી જા.
ભાઈને સમજાઈ નાખ.
ક્યાંથી વાંદરી આવી છે યાર, ગુલાટ મારવાનું ભૂલી નહીં.
પણ મને તો લાગે છે આ મુખીને દુખી કરવાનો છે આ છોકરો.
તું બેટા શાંતિ રાખ અને તું હર ફર આનંદ કર. પૈસા ટકા જોતા હોય ને તો ભાઈ પાસે લઈ લેજે.
મારી પાસે ન લેજો ભાઈ, મારે બાપુ વ્યવહાર રહેતો જ નથી. આ તમે છે ને આ ઓલાને આપી દેજો, હું જાઉં છું વાડીએ.
એટલે તું તો અખણો રે.
શું થયું બાપા?
હા, ઉપાધિ, ચિંતા. આવડો મોટો પરિવાર છે, ત્રણ છોકરા છે, વહુ છે, જુવાન જોત દીકરી છે ઘરમાં, ને લગ્ન કરાવવાના છે. છોકરાઓ કોઈ ધ્યાન આપતું નથી. હું કરવું હું નહીં એની કોઈ દશ નથી પૂછતી. કેમ થાય મારી છોકરીના લગ્ન?
જો બાપા, જ્યાં ચિંતા છે ને ત્યાં ભરોસો સુકાઈ જાય છે, અને જ્યાં ભરોસો છે ત્યાં ચિંતા આપોઆપ જતી રહે છે. મહાદેવ બેઠો જ છે, જેના હાથમાં જગતનો ભાર હોય એને તમારા ભારની શું બીક. હાલો બાપા, નીકળું છું. હર હર મહાદેવ.
મહાદેવ.
આ જુવાનલાની વાત તો સાચી. માણસ આ જાતે જ એવી છે, નાહકની ચિંતા કરે. ઉપરવાળો રખેવાળ હોય, મારો ભોળિયો નાથ, મારો મહાદેવ જેની સહાય હોય, પછી આમાં મારે શેની ચિંતા? રમેશ,
બોલો ને બાપુ.
ભારે કરી આ વાવાઝોડા ગામમાં કેટલી બધી નુકસાની, આપણા છાપરા ઉડી ગયા બધા.
હા, સાચી વાત છે બાપુ. હવે હું કરશું ને કઈ હેલ નથી ઉઠતી મને તો.
અમારા ભોળિયાનાથે પ્રકોપ કર્યો છે આપણી ઉપર. આવું વાવાઝોડું આપણી જિંદગીમાં કોઈ દી નથી જોયું મેં તો.
અરે બાપુ,
બાપુજી, બાપુજી, તમે શું વાતો કરો છો અહીંયા? આ કેવું વાવાઝોડું આવ્યું, જોવું તો ખરા, આ ગામમાં બધું તોડફોડ મચી ગઈ છે.
અરે હા બાપા, હા, અમને ખબર છે.
એ જ વાત કરી.
અમે આ એ જ વાત કરી રહ્યા છીએ.
તો મન થોડી ખબર હોય કે તમે આ વાવાઝોડાની વાતો કરો છો. જોવું તો ખરા, હા હા, મહાદેવે જોતો નથી સામે, બોલો.
આ નાનકો ક્યાં ગયો છે?
હવે તો તમને ખબર છે બાપુ, હમણાં આવશે એટલે ધુવા ફુવા થઈને આવશે.
પાળો રિપેર કરવાનો.
એ હજુ વાડીએથી આવ્યા નથી.
હું એની જ વાત કરું હો બેટા.
લો.
પણ એ નથી આવ્યા હજુ વાડીએ.
અરે એ આવે કે ના આવે, તમે એ તો કયો, જોવું તો ખરા વાવાઝોડું કેવું કાયું છે.
એ જ તે વાત છે ભાભી.
હા બેટા.
અરે પણ એ બધી વાત તો બરોબર છે બાપુ, પણ હા, આ રહોડું બહોડું બધું ઉડી ગયું છે. હવે ખાવાનું શું કરશું, કઈ રીતે કરશું?
એ જ નથી ખબર પડતી.
ભાઈ મળતો નથી. નાનકો ક્યાં હે?
અરે
કેટલા ટાઈમથી હું એને
હમણાં ભાઈ. આ જો તું ચિંતા કરમાં, હમણાં આવશે, એ ગામમાં ક્યાંક હશે.
આ મફા કાકાનું ઘર આખું તૂટી ગયું.
તો આપણું ઘર શું થયું?
ફેમિલી બી આખું.
આ પાડા પાસે તું ગયો તો?
હા હા,
આખો પાડો તૂટી ગયો.
પાડા પાસે જ અહીંયા ઈ હતો.
તો ન્યા જ હોતો તો હું.
તમે જાઓ ત્યાં જુઓ, ત્યાં જ ક્યાંક હશે.
અરે
અરે પણ આ આપણા છાપરા ઉડી ગયા, એનું શું કરવું હવે? એ તો કયો બાપુ.
તમે ચિંતા કરો માં હો બેટા, થઈ જાય.
સાંભળો જો, ઓલા મુખી દાદા બહુ મારી વાતો કરતા હતા ને, ભાઈને ચીડવતા હતા ને, પેલું જેનું હતું ને ઘર, બીજું ઘર, જો એનો વિડીયો લાવી છું બનાવીને, આખું ઘર તૂટી ફૂટી.
અરે ભાઈ સાહેબ, આ વીડિયા બીડિયા મૂક ને તું ઘડીક સાઈડમાં.
આપણા ઘરનું
આ ખબર નથી તને આ ગામમાં કેવી હોનારત થઈ ગઈ છે, અને હજી તારે વીડિયા ઉતારવા હે?
અરે શાંતિ રાખો, વાડી નાખી ધોવાઈ ગઈ, બધે પાણી ફરી ગયું બધે. પેલા જ કીધું તું પાળો બાંધો.
તો તું પાડો રિપેર કરવા તો ગયો તો.
પણ ક્યાંથી કરે? મુખી બાપાએ ના પાડી દીધી. આને તને વિદેશ ભેગી કરો.
વાવાઝોડાનું કઈ નક્કી નથી.
તો અને આમનો હું વાંક કાઢ્યા કરો છો તમે?
હું વિદેશ ભેગી કરો?
હું કરી નાખ્યું એમણે?
જ્યારથી આ જટિયાળી આપણી જિંદગીમાં આવી છે ને ત્યારથી જોવો વાવાઝોડું આવ્યું, કાલે દુકાળ આવશે, કાંઈ ફરક પડે છે? જોવો તો ખરી ભાભી.
અરે ભાઈ સાહેબ, હવે એ જેટલા વરસ રહે ને એટલા વરસ હવે નથી રહેવાની. આ 2 વરસમાં તેના હાથ પીળા કરવા પડશે.
એ છોડો ભાઈ, આમ ખેતરનું કરવાનું છે?
હવે ખેતરનું હું આખા ગામનું થાય એ આપણું થાય.
પેલા ખેતરનું, પછી આપણા ઘરના સાપરાનું પેલા કરો, રહોડું હાજુ કરો.
એની વગર કરશું હું?
હું કહું બાપુજી, હું કહું, આ ગામના લોકો મદદે ના આવે?
કોઈ નો આવે ભાભી, કોઈ નો આવે. આ વાંદરીના બગાડીને તો આવી છે બધા હારે.
આ સરકારે મદદ નથી કરતી.
એમાં આને શું કર્યું?
સભા નહોતી બોલાવી એ દિવસે?
હવે એ તો બધું થાય હવે, પણ આ બધા સંકટ સમયે તો બધા ઉભા રહે કે નહીં?
ઈ સભા મેં સારા માટે જ બોલાવેલી હતી.
ઓ મારી માં, ગવર્મેન્ટે ના પાડી દીધી.
બાપુ, હવે આ બે પાછા ચાલુ થઈ ગયા.
ગવર્મેન્ટ તો ખબર પડે ને અંગ્રેજીમાં.
એ
સરકારે ના પાડી દીધી સહાયની, એક રૂપિયો નહીં મળે.
પણ ત્યારે જે હું કરતી હતી બરાબર જ હતું.
અરે નાનકા, ક્યાં હતો તું?
બંધ કરો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
ઈ તમે ક્યાં જતા રહ્યા હતા ઈ કયો?
ક્યાં હતો તું? હું આને હોધવા ગયો હતો.
હું કીધું તે હું કીધું, હું બોલી?
હું જે કરતી હતી ઈ ઓકે જ હતું, બરાબર છે? તમે લોકો ગામડામાં રહ્યો છો એટલે તને નથી ખબર કાંઈ, તને નથી ખબર.
હવે એક ઉભો રે, ઉભો રે.
એ ગામમાં વાવાઝોડું આવ્યું છે.
હવે શાંતિ રાખશો,
બાપુજી, આ ખોટો નાખો.
અરે તમે ભાઈ બેન બંધ થાતો
કરતી હતી.
એ શાંતિ રાખશો.
બાંધો.
જે કરવાનું છે એ કરો ને પેલા.
આ ઘરમાં વાવાઝોડું લાવ્યા.
આ વાતુના વડાથી કાંઈ નહીં વળે બેટા.
બાપુજી આને સમજાઈ દેજો, બાકી એક લાફા ભેગી હોકરી જાય.
તું નાનકા, એ નાનકા નાનકા
અહીંયા ખબર ના તેવડ કે હું જોઉં છું કે માથું પાડે છે. જ્યારે હોય ત્યારે ગુસ્સો ગુસ્સો ગુસ્સો.
અરે તું મૂંગી રે, મૂંગી રે ને તું.
શાંતિ.
હવે ઈ તો ગાંડો છે, હવે તું એની ભેળી ક્યાં એની જેવી થાશો?
ક્યાં હારી છે, બગાડી આવી.
બટા, તું હું કામ એની હારે માથાકૂટ કરે?
શાંતિ બાપા, શાંતિ.
તને ખબર છે ને એ નાનપણથી એવો છે.
એ
હજી અહીંયા ખાવાના ઠેકાણા નથી અને તમે મને બાંધો છો.
આપણે નુકસાન ગયું છે.
અને તમે બેનબા થોડુંક તો વિચારો. આ થોડી વાર ફોન સાઈડમાં મૂકીને થોડી વાત સમજવાની કોશિશ કરો કે આ કેવી મોટી હોનારત થઈ છે એ તો જો.
જો ભાઈ, હવે છે ને આ બધી માથાકૂટ મૂકો અને આ ઘરના છાપરા ને બાપરા ઉડી ગયું છે ને બધું હરખું કરો, નકર આ બપોરે ખાવા ભેળાય નહીં થાવ.
આ તમે બે જણા જાઓ ગામમાંથી બે મજૂર ગોતીને આ બધું ઊભું કરો.
અને બેન, આ તું જા ગામમાં બધાને ફોટા પાડ મસ્ત મસ્ત હો, જા.
હા,
સમજી ગયા, પણ હવે સમજાવ્યા ને મેં હમણાં.
હાલ વાંદરી જ્યાંથી આવી દુકાન લાવી છે યાર.
અને તમે આ બધું અનાજ બગડી ગયું, હા અનાજ બગડી ગયું એ બધું હરખું કરો.
તમે લોકો રોડ હરખું સાફ કરો, બધું રોડ બોડ વ્યવસ્થિત કરો.
ભલે.
સારું ચાલો.
ભલે બાપુ.
અને બાપુજી, હવે જમવામાં ખીચડી બનાવી દઉં?
હા ભાઈ, તને જે સારું લાગે એ બનાવજે.
અરે જે
અને તું આમ નામ છે ને જ્યાં ત્યાં ફોટા પાડવા ન નીકળી જતી, આ લોકોને મદદ કરાવજે રહોડામાં, જા.
હા
હાલો,
ચાલો. સારું ચાલો.
છાપરું હરખું કરવાનું છે, જોજો જરા. તમે થોડો હાથ
અરે હા ભાઈ, હવે તું અમને શિખામણ દઈશ, જાને અંદર.
થઈ જાય, થઈ જાય, થઈ જાય.
રાડો હને નાખો છો મારી ઉપર એમાં.
અરે તું શાંતિ રાખ ને.
બાપુ, આ બધાએ મારું મગજ ફેરવી નાખ્યું છે હો.
બે બે
હા, એક તો મને ક્યારે ગુસ્સો ન આવે એના બદલે હવે મને ગુસ્સો આવવા મળ્યો છે.
શાંતિ રાખ. હવ હારાવાના થઈ જાય. આ મારો ભોળિયો નાથ છે ને, હવ હારાવાના કરશે.
એ વાત તમારી હાચી. હે ભોળિયાનાથ, હવે આ દુઃખમાંથી અમને તો ઉગારજે, પણ આખા ગામને ઉગાર. હવે થાકી ગયા બાપા, થાકી ગયા. બાપુ,
હા હા બેટા,
બાપુ, આ હાવ હારાવાના થઈ ગયા ગામમાં. હા, જેમ હતું ને આખું ગામ એમને વ્યવસ્થિત થઈ ગયું છે. અરે આપણું ઘર પણ વ્યવસ્થિત થઈ ગયું. હવે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી.
હે ભોળિયાનાથ, આ બધી કુદરતની કમાલ છે બેટા. કુદરત ધારે ને તો જ્યાં જમીન હોય ને ત્યાં મહેલ ઊભો કરી દે, અને જ્યાં મહેલ હોય ને ત્યાં કોરું ચટાક કરી નાખે.
હા, સાચી વાત છે.
આ મારા ભોળિયા મહાદેવની કૃપા છે.
બાપુજી, તમને ખબર છે?
હા. હા.
બધું સારું થઈ ગયું, આખા ગામમાં પણ અને ઘરમાં પણ.
સારું થઈ ગયું ને?
હા બાપુ. કીધું નહીં બાપુજીને?
હા હા,
કહી દીધું બાપા, હંધુએ કહી દીધું કે આખું ગામ વ્યવસ્થિત હતું એમને થઈ ગયું છે ને આપણું ઘરે હતું એમને થઈ ગયું. પણ બાપુજી, આ મને તો એ વાતની ખબર નથી પડતી કે આવડું મોટું વાવાઝોડું આવીને બધું તહેસ નહેસ કરી નાખ્યું અને પાછું આ રાતોરાત બધું ઊભું કેમ થઈ ગયું?
મારી વાત તો સાંભળો બાપુજી, તમે એમ કહો છો કે આપણે નાહકની ચિંતા કરીએ છીએ, તો આપણે ચિંતા ના કરીએ તો આપણી ચિંતા કોણ કરે પછી?
હા, મારી વાત તો સાંભળો.
તમે જ કહો.
બાપુજી, ગજબ થઈ ગયો.
ગજબ. પાળો, આપણે પાળો છે ને?
હા, પણ પાળો હું ખબર છે
પાળો ખબર છે બાપા.
નહીં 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 નહીં, પાળો તૂટ્યો નથી.
તો તોડી નાખવામાં આવ્યો તો? માં જોયું?
અરે મને બોલવા તો દો. પાળો,
હા પાળો પણ મને ખબર છે, પાળો તૂટી ગયો છે.
હવે આપણે
પાળો બની ગયો.
બની ગયો?
પાળો બની ગયો?
પાળો બની
પાળો બની ગયો.
આટલો મોટો પાળો કેવી રીતે બની ગયો હશે?
અમે ખેતરમાં ગયા, અમે જોયું ત્યાં પાળો બની ગયેલો હતો.
ચમત્કાર.
અમને બાપુજી
આવો કેવો ચમત્કાર!
હા હા, યાત્રીની વાત સાચી.
યાત્રીની?
યાત્રી?
કોણ યાત્રી?
કયા યાત્રીની વાત કરો છો બાપુ?
આ મંદિરે હું અહીં બેઠો હતો ને, એક યાત્રી આવ્યો.
હા હા,
મને કે દાદા શું ચિંતા કરો છો? બેટા ચિંતા તો હોય ને, પરિવારની ચિંતા, દીકરી જુવાન થઈ છે. મને કે દાદા એક વાત યાદ રાખજો, જ્યાં ચિંતા હોય ને ત્યાં ભરોસો કોઈ દિવસ ટકતો નથી, અને જ્યાં ભરોસો હોય ને ત્યાં કોઈ દિવસ ચિંતા હોતી નથી.
હા, સાચી વાત છે. આ ભોળિયાનાથ ઉપર આપણે ભરોસો રાખવાની જરૂર હતી.
હા,
જય ભોળાનાથ.
એટલે એવું જ થયું ને કે આપણી ચિંતા ભોળાનાથે કરી.
જય ભોળાનાથ.
હા,
એટલે આ બધું જે પણ કર્યું ને એ ભોળાનાથે કર્યું. સાચી વાત ને બાપુજી?
બાપુજી, હા, કળિયુગમાં પણ આ ભોળિયો નાથ હાજરા હજુર છે હો. આજે આપણી નજરે જોઈ લીધું આપણે.
જો તમને ઈશ્વર ઉપર શ્રદ્ધા હોય, એના ઉપર વિશ્વાસ હોય તો.
હા, સાચી વાત.
હા બાપુજી.
અને આપણા ઘરમાં તો બધા મહાદેવ પર બહુ જ શ્રદ્ધા રાખે છે ને ભરોસો.
હા.
અને જોયું, આપણું નહીં આખા ગામનું સારું કર્યું.
હા, અને આ રોજે રોજ તો આ માથાકૂટ કરતો કરતો આવતો હોય, આજે કેટલો શાંત થઈને આવ્યો.
હા.
ભોળાનાથે આનું મગજ પણ શાંત કરી નાખ્યું.
મારું મગજ તો શાંત જ છે, આ વાંદરીનું શાંત કરે ને તો
હવે પાછા ચાલુ ન
એ પણ હવે
એ ભાઈ, રેવા દે હવે.
હવે તું બંધ રહે ને બેટા.
આને મોકલો ને એના ઘરે અમેરિકા.
અરે ભાઈ,
રમેશ, મૂકને માથાકૂટ. આ બેને તો રોજ નું થયું. આ નાના નાના હતા ને તે દુના આવા નવા છે.
જય ભોળાનાથ, કૃપા કરજે ભોળિયાનાથ. આવડિયા છે ને વાંદરી હવે સાસરી ભેગી થાય.
કેવી વાત કરો છો?
હવે તો હજુ તો એમના હાથ પીડા કરાવવાના બાકી. અને હું શું કહું, સાંભળો ને, બેનબા કેવા સરસ ડ્રેસ પહેરે છે જો ને. અને અમે બધા આ હાડલા વીંટાળી વીંટાળીને કામ કરતાય નથી ફાવતું. હું શું કહું, કેવું ને અમને ડ્રેસ પહેરાવે.
નો હારું લાગે, ગામડામાં કેવું લાગે ભાભી?
જો સો વાતની એક વાત, આ બાપુજી કહે ને તો અમને કઈ વાંધો નથી.
સાંભળો તો, સાંભળો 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 બાપુજી, હવે હું તમને એક વાત કહું. જો હું જેટલી ફેન્સી છું ને, ત્રણેય ભાભીને એટલા મસ્ત ફેન્સી બનાવી દે એટલે ગામમાં આપણો વટ પડશે.
અરે પણ
પૂરા પૂરા વાળ કરી.
શાંતિ રાખો. આપણી દીકરીએ પહેલી વાર કંઈક માંગ્યું છે. આ છૂટી તને જા.
પણ આને કેજો ચૂપ રે હવે.
નહીં, ઈ નહીં રે.
બાપા આપી આપી છૂટી આપી.
ઈ નહીં રે, ઈ તારું લોહી પીએ.
તો જો હવે ફાઇનલી મારા ત્રણે ત્રણ ભાભી મસ્ત રેડી થશે અને મારા જેવા ફેન્સી કપડાં જ પહેરશે.
હા, અને હું શું કહું, સાંભળો ને, હું કેવી લાગીશ એમ એવા કપડામાં?
ભૂંડી લાગે, બાપુજી બેઠા છે ને એવી વાતો કરે. જા અંદર હવે.
ચાલો ચાલો, આપણે પણ ટ્રાય કરીએ. ચાલો ચાલો, તૈયાર થઈ જઈએ.
વાળા જેવા ન કરતા હો પાછા.
સંભાળીને જાય છે બેટા.
બાપુજી, આ ગાંઠિયું થઈ ગયું છે બધી.
તો હું જે કર્યું એ હારું વાનું કર્યું. જય ભોળાનાથ.